સૌથી પહેલા આપણે શું કરવાનું છે કે એની સાઈડમાં બેસી જવાનું છે. અંદર જોઈ લઈશું કે કોઈ જાતનું આપણે ઉલટી કે એવી કોઈ વસ્તુમાં ફસાયેલી નથી, કોઈ જાતનું ફૂડ ફસાયેલું નથી. ત્યાર પછી એની પોઝિશન સિક્યોર થઈ જાય. હવે ધારો કે તમે એને ઘસેડીને લઈ આવ્યા, હવે ધારો કે નીચે પથ્થર છે અને તમે એની ઉપર ચાલુ કરી દીધું, નહીં, એટલે કડક વસ્તુ કીધી એટલે કડક વસ્તુ એમ નહીં કરવાની, એકદમ સમથળ હોવી જોઈએ, બરાબર, કે જેથી એને પણ વાગે નહીં. ત્યાર પછી શું કરવાનું છે, તમારો કોઈ પણ હાથ લો, જે તમને ફાવે, તમે પ્રેશર આપશો ને તમને અંદાજ આવી જશે કે મારે કયો હાથ પહેલો યુઝ કરવો, રાઈટ? તો તમારે એને લોક પોઝિશનમાં લાવી દેવાનો છે આવી રીતે. શું કરશો, આમ મૂકી દેશો એન્ડ then કેટલું બોલવાનું છે, એકથી ત્રીસ મનમાં. પહેલા કેવું હતું કે કોઈને પણ કહેતા હતા ને ત્યારે મોઢામાં ફૂંક મારવાનું કહેતા હતા પહેલા, પણ હવે બધા એચઆઈવી ના બધા રોગ જોયા પછી હવે એવું કરવાનું રહેતું નથી. એટલે આને કહેવાય કમ્પ્રેશન ઓનલી થેરાપી. અને જે અમે કહીએ કાર્ડિયોપલ્મોનરી રિસસિટેશન સીપીઆર, કે જેમાં અમે પેલું ઓક્સિજન વાળું અહીંયા લગાડીને સાઈડમાં બે કમ્પ્રેશન આપીએ. ત્રીસ વાર દબાવવાનું, બે વાર ઓક્સિજન આપવાનું, ત્રીસ વાર દબાવવાનું, બે વાર ઓક્સિજન આપવાનું, બરાબર છે? હા, હવે છેલ્લી વસ્તુ કે નાનું બાળક હોય તો શું કરવાનું? નાનું બચ્ચું છે તો તમે શું કરશો, તમારે બે હથેળી આવી રીતના છે ને એને આમ સાઈડમાં લઈ લેશો આવી રીતે, કારણ કે એનો આ સરફેસ એરિયા નાનો હશે, અને અંગૂઠાથી એને દબાવશો એની આ વચ્ચેની છાતીનો ભાગ, સમજો છો? કારણ કે એ બાળક નાનું હોય એટલે તમારા પંજાની અંદર આખે આખું ફિટ થઈ જાય. એટલે બાળકોમાં ડાયરેક્ટ આવી રીતે ટ્રાય નહીં મારવાનું, નહીં તો બાળક જતું રહે. ગુડ. આ બંને સીધા આ હાથ આમાં એક્ઝેક્ટલી અહીંથી વળવાના જોઈએ, જરાય નહીં વળવા જોઈએ. Yes, good. અવાજ આવ્યો? Yes, this is proper pressure, right? જે વખતે જીવન મરણનો પ્રસંગ હોય, હવે તમે એ વખતે પ્રેસ કરો છો અને એ વખતે તમને અવાજ આવ્યો કે પાસળીનું તૂટવાનો અવાજ આવ્યો, પણ you have not to stop, તમારે સ્ટોપ થવાનું નથી. પ્રોપર હેન્ડ ગોઠવવાનો અને ફરીવાર ટ્રાય કરવાનો, કારણ કે માણસ જીવે છે કે મરે છે એનો નિર્ણય તમારા પ્રેશર ઉપર છે. એટલે ઘણી વખત ઉંમરલાયક દર્દી હોય ને એને જલ્દી પાસળી તૂટી જાય. અમે લોકો આ પ્રેશર આપતા હોઈએ તો એ પાસળી તૂટી જાય, પણ એ પાસળી કેવી તૂટશે કે અંદર નહીં ઘૂસે, તમારો પ્રોપર હેન્ડની પોઝિશન હશે તો. પણ જો ડાબી બાજુ કે જમણી બાજુ હેન્ડ જતો રહ્યો હશે તો એ પાસળી પછી તૂટીને અંદર વાગશે, ફેફસાને કે હૃદયને નુકસાન પહોંચાડશે. એટલે અમે લોકો પ્રેશર આપીને પહેલા જીવ બચાવીએ છીએ. કદાચ એકાદ બે પાસળી તૂટે તો એ ચિંતા કરવાની નથી, એટલે ગભરાઈ નહીં જવાનું, એટલે આની તો મેં પાસળી તોડી કાઢી, પણ પેલો મરી જ રહ્યો છે, તમે એને બચાવો છો, બરાબર? આટલી વસ્તુ બધાને યાદ?
ઘરે જઈને પ્રેક્ટિસ કરશો, એના વિડીયો તમારે મોબાઈલ ઉપર બહુ બધા સારા સારા જોતા હો તો એકાદ આવો વિડીયો પણ જોવાનો અને તમારા ઘરના આજુબાજુ રિલેટિવ, મા બાપ બધાને આ વસ્તુ દેખાડવાની. ક્યારેક કોઈક વ્યક્તિ એક કદાચ ધારો કે તમારે પચાસ જણને પ્રેશર આપ્યું આખી જિંદગીમાં, એમાં એક બચી ગયું તો તમને એનું એમ થશે કે યાર ના, મેં એક જણનો જીવ બચાવ્યો. કોઈની પણ જોડે બને કે કોઈને પણ તમારામાં એક કોન્ફિડન્સ આવે કે મને કંઈક ખબર છે, જેને કશી જ ખબર નથી એને કરતા કંઈક ખબર હોય સારું છે. નહીં, હજી નથી. તમે જમોડી છો, રાઈટ સાઈડ પેલો મૂકો, હવે ટ્રાય કરો. હા, નહીં, હજી થોડુંક પ્રેશર ઓછું પડે છે. યસ યસ, એટલે જો હાથ હલે ને તો પાછો એટલે એનું જે કમ્પ્રેશન થાય છે એ પાંચ સેન્ટીમીટર સુધી નીચે જાય છે, તો જ આની અંદરથી અવાજ આવે, એવું અંદર ગોઠવેલું છે.
જો આ સહેજ અવાજ આવે છે.
Yes, good. મનમાં એકથી ત્રીસ સુધી બોલે રાખવાનું, રાઈટ? એક મિનિટ પૂરી થાય એટલે ફરી વખત ધબકારા જોઈશું, મારીને રિસ્પોન્સ જોઈશું. સારું, ચલો, ગુડ, વેરી ગુડ. ચલો તાલીઓ. હવે બીજા એક લેડીઝ છોકરીઓમાંથી આવી જાઓ, બેસો. હા, પહેલા એક એક હાથ પહેલા પ્રિપેર કરીને ત્યાં મૂકી દે, તને એ ફાવશે? ઓકે, હવે બીજા હાથને લોક કર. આને લોક કહેવાય. એક હાથને બીજા હાથની જોડે પકડવો લોકિંગ કહેવાય. ચલો આપો. નહીં, હજી પ્રેશર પૂરું નથી. અહીંથી ખભાથી દબાણ આપ, ખભાથી આખું તારું બોડીનું પ્રેશર આપ. નહીં, અવાજ નથી આવતો. ચાલ, તારો જમણો હાથ આગળ લે, પહેલા નીચે રાખ જમણો હાથ. હા, હવે ડાબો હાથને લોક કર, હવે પ્રેશર આપવા ટ્રાય કર.
એક વજન આપવાનું.
કઈ નહીં, ચલો ઓકે. આ કેવી વસ્તુ છે, લાઈવ માણસમાં ટ્રાય ના કરતા, હાડકું તૂટી જશે, બરાબર? પણ તમારે કેવું હોય, ઓસીકું કે એવું હોય, તમારે એનું ટ્રાય કરવો હોય તો જસ્ટ એને પ્રેસ કરીને જુઓ, તમારી એક જાતનું શું છે, મુવમેન્ટ આવી જશે. આ પ્રેક્ટિસ ઘરે જઈને કરો તો તમારી મુવમેન્ટ આવી જાય. ભલે પછી પ્રેશર એ વખતે પ્લસ માઇનસ રહ્યું, એનું બ્લડ સર્ક્યુલેશન થોડુંક ચાલુ ને ચાલુ રહેશે. આ પ્રેક્ટિસ કરવાની છે, પણ ઓસિકા ઉપર હો, લાઈવ ઉપર ના કરતા. હવે.